બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. બોલે એને બોલવા દેશું, પ્રભુમય અમે મસ્ત બની રેશું. બોલે એને બોલવાને દેશું, પ્રભુમય અમે મસ્ત બની રેશું. સત્સંગની શાળાના અમે નિશાળિયા, સત્સંગની શાળાના અમે નિશાળિયા. જીવનનો રથ મારો શામળિયો સારથી, જીવનનો રથ મારો શામળિયો સારથી. સુકાને સોંપી દેશું, હરિના ગુણ રોજ અમે ગાશું. સુકાન સોંપી દેશું, હરિના ગુણ રોજ અમે ગાશું. શંભુના શરણે જાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. અંતરના નાદથી ને તાલીઓના તાલથી, અંતરના નાદથી ને તાલીઓના તાલથી, પ્રભુને રીઝવશું હૈયાના વાલથી, પ્રભુને રીઝવશું હૈયાના વાલથી. ભક્તિનું ભાતું બાંધી લેશું, હરિના ગુણ રોજ અમે ગાઈશું. ભક્તિનું ભાતું બાંધી લેશું, હરિના ગુણ રોજ અમે ગાઈશું. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાઈશું. ભક્તિ મારા ગમા વિઘન હજાર છે, ભક્તિના મારા ગમા વિઘન હજાર છે. માધવ તો મારો મનડાનો મોર છે, માધવ તો મારો મનડાનો મોર છે. વાલાને વશ કરી દેશું, હરિના ગુણ રોજ અમે ગાઈશું. વાલાને વશ કરી દેશું, હરિના ગુણ રોજ અમે ગાશું. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાઈશું. માધવને મળવાની હૈયામાં હામ છે, માધવને મળવાની હૈયામાં હામ છે.
સેવા સમરણ લઈ કરવાના કામ છે, સેવા સમરણ બે કરવાના કામ છે. ભક્તિ વિનાનું બધું અધૂરું જીવન છે, ભક્તિ વિનાનું બધું અધૂરું જીવન છે. હરિના ગુણ અમે ગાશું, શંભુના અમે શરણમાં જાશું. હરિના ગુણ અમે ગાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. બોલે એને બોલવાન દેશું, હરિના ગુણ રોજ અમે ગાશું. શિવ શંભુના ચરણમાં જાશું, હરિના ગુણ રોજ અમે ગાશું. બોલે દ્વારકાધીશ કી જય.